મુંદ્રા, અંજાર અને ગાંધીધામ બી ડિવિઝન પોલીસમાં નોંધાયેલા ચાર ગુનામાં ફરાર આરોપીને ઝડપી લેવામાં આવ્યો હતો. આ અંગેની વિગતો મુજબ, રાજસ્થાન આરોપી યોગેશ ઉદાવતે અન્ય આરોપીઓ સાથે સાંઠગાંઠ કરી ટ્રેલરોમાંથી મગફળી, ઈસબગુલ, તલ સહિત કુલ પિસ્તાળીસ લાખ એકાવન હજાર એકસો અઠ્ઠોતેરની ચોરી કરવામાં આવી હતી. ગાંધીધામ માંડવી હાઈવે પર બોરારા ગામની નજીક મોમાઈ હોટલના પાછળના ભાગે કોઈપણ રીતે કન્ટેનર ખોલી ચોરી કરવામાં આવી હતી, જે અંગે આરોપી સામે મુંદ્રા પોલીસમાં બે ગુના દાખલ થયા હતા. ગાંધીધામ બી ડિવિઝનમાં આરોપી સામે પાંચ લાખ ઓગણસિત્તેર હજાર એકસો સાતની મગફળી સગે વગે કરી ચોરી કરવાની ફરિયાદ નોંધાઈ હતી. ચાર ગુનાઓમાં રાજસ્થાનનો યોગેશ પકડવાનો બાકી હતો. આરોપી ગાંધીધામ ખાતે રહી ડ્રાઈવરોની ગેંગ બનાવી ટ્રકમાં ભરેલ માલ સામાન કિંમતી હોય ત્યારે ચોરી કરવાની મોડસ ઓપરેન્ડી ધરાવે છે. પોતાના ગામની આજુબાજુના અને રાજસ્થાનના ડ્રાઈવરોની ટીમ બનાવી ગુનાને અંજામ આપતો હતો. પીઆઈ આરજે ઠુંબરની સૂચનાથી હેડ કોન્સ્ટેબલ અને કોન્સ્ટેબલ તપાસ માટે તેના વતન રાજસ્થાનના ભીમ ખાતે ગયા હતા. આ દરમિયાન યોગેશને ભીમ બજારમાં બદનોર સર્કલ પાસેથી ઝડપી મુંદ્રા લાવવામાં આવ્યો હતો. પૂછપરછ કરતા તેના મળતિયા ડ્રાઈવરો ત્રિલોકસિંહ ઉર્ફે સોનુ તથા હુકમસિંહ નયનસિંહ ચાલીસ લાખનો ઈસબગુલ પાવડર સગે વગે કરી નાસી ગયાની હકીકત જણાવી હતી. પોલીસે યોગેન્દ્રસિંહ ઉર્ફે યોગેશ હેમસિંહ ઉદાવતની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
આ દિવસોમાં ડીજીપી ઓફિસ તરફથી નાસ્તા ફરતા આરોપીઓને પકડવાની ડ્રાઈવનું એક ઝુંબેશનું આયોજન કરવામાં આવ્યું છે, જે આધારે અત્રેના રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ અને એસપી શ્રી વિકાસ સુંદર સાહેબ દ્વારા તારીખ છ થી વીસ સુધી આ આ અંગેની સ્પેશિયલ ઝુંબેશ ડ્રાઈવનું આયોજન કરવાનું સૂચના આપવામાં આવેલી છે. જે અન્વયે ખાસ કરીને મુંદ્રા કચ્છ ઈસ્ટ અને કચ્છ વેસ્ટ અને એમાં મુંદ્રા, ગાંધીધામ વગેરે પોલીસ સ્ટેશનોના ગુનાઓમાં જે ટ્રેલર હોય એમાંથી મુદ્દામાલ ચોરી જનાર એક ગેંગ હતી, એના એક સભ્યની અત્યારે મુંદ્રા પોલીસ સ્ટેશન દ્વારા ધરપકડ કરવામાં આવેલી છે, જેનું નામ છે યોગેન્દ્રસિંહ ઉર્ફે યોગેશ ઉદાવત. એણે જુદા જુદા ટ્રેલરોમાંથી યુક્તિ પ્રયુક્તિ વડે એ એનું સીલ તૂટે નહીં એ રીતે, ડેમેજ ના થાય એ રીતે એને ખોલીને એમાંથી મુદ્દામાલ ચોરી કરેલો છે. એમાં ઈસબગુલ, મગફળી, તલ એવી બધી વસ્તુઓની ચોરી કરેલી હતી અને કુલ સાઠ લાખ જેટલી ચોરીનો એની પર ઇલ્ઝામ હતો, એના ગુના દાખલ થયેલા હતા અને એ નાસ્તો ફરતો હતો. અને જે ટીમ બનાવવામાં આવી એમાં આલાભાઈ રબારી કરીને છે એક, એમણે અને પૃથ્વીરાજ ગઢવી નામના બંને કર્મચારીઓ જે છે મુંદ્રા પોલીસ સ્ટેશનના, એમના દ્વારા આ ઇસમોની આ ઇસમની રાજસ્થાન રાજસ્થાન ખાતે જઈને ધરપકડ કરવામાં આવેલી છે.
સાહેબ, આરોપી અત્યાર સુધીમાં કેટલી ચોરી આ પ્રકારે સંડોવાયેલો છે કઈ સામે?
અત્યાર સુધીમાં એની ઇન્વોલ્વમેન્ટ જે નીકળ્યું છે એ મુંદ્રા પોલીસ સ્ટેશનના બે ગુનાઓ છે, એક ગાંધીધામ બી ડિવિઝનનો ગુનો છે અને એક અંજાર પોલીસ સ્ટેશનનો ગુનો છે. પણ વધુ પૂછપરછ કરવાથી બીજા ગુનાઓ પણ એની નીકળી શકે એમ છે, કારણ કે આ લોકોની એક સિન્ડિકેટ છે અને એ લોકો આ પોતે ડ્રાઈવર તરીકે નોકરી કરે છે અને જ્યારે આવી રીતે કોઈ કિંમતી મુદ્દામાલ લઈને નીકળતો હોય ત્યારે અન્ય બીજા ડ્રાઈવરોનો કોન્ટેક્ટ કરીને એમને બોલાવીને પછી આ રીતે ચોરીને અંજામ આપતો હોય.
તો આરોપી સાથે અન્ય કોઈ સંડોવાયેલો?
હા, આરોપી સાથે અન્ય આરોપીઓ સંડોવાયેલા છે, જેમાં એક ત્રિલોકસિંહ કરીને છે, એક હુકમસિંહ કરીને છે. એ બેના નામ હાલમાં સામે આવેલા છે, એમની ધરપકડ કરવાની બાકી છે. અગાઉ આ જ ગુનાઓમાં એક વિક્કી કરીને છે, એક ગફૂર કરીને છે અને એક ધ્રુવરાજ કરીને છે. આ ત્રણ આરોપીઓ ઓલરેડી અગાઉ પકડેલા છે.
શું કાર્યવાહી હવે ચાલી રહી છે આમાં?
હાલમાં આરોપીને લાવેલા છે, એમની ધરપકડ, કાયદેસર ધરપકડ કરીને પછી એની પૂછપરછ કરીને જરૂર પડશે તો રિમાન્ડ માંગીને જે મુદ્દામાલ જે છે એ રિકવર કરવાની કોશિશ કરવામાં આવશે.